હેલો ફ્રેન્ડ્સ, હું રમીલાબેન પટેલ મારી gayatri food ચેનલમાં આપનું સ્વાગત કરું છું. નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું mamra na ladoo. Mamra na ladoo ઉત્તરાયણના ફેમસ છે. આ લાડુ માત્ર પંદર મિનિટમાં જ બની જાય છે. mamra na ladoo બનાવવા માટે મેં સો ગ્રામ મમરા લીધા છે. મમરાને મેં ચાળીને સાફ કરેલ છે. સાથે મેં બસો ગ્રામ ગોળ લીધો છે. ફ્રેન્ડ્સ, તો ચાલો હવે શરૂ કરીએ mamra na ladoo બનાવવાનું. સૌપ્રથમ એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. ઘી ગરમ થયા પછી તેમાં બસો ગ્રામ ગોળ એડ કરીશું અને ગોળની પાઈ તૈયાર કરીશું. ધીમા ગેસે તેને થોડીવાર સુધી આ જ રીતે હલાવતા રહીશું. ગોળની પાઈ આપણે આકરી બનાવવાની છે. તે કઈ રીતે ચેક કરવી તે પણ હું તમને બતાવીશ. આ ગોળની પાઈનો કલર સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. હવે આપણી પાઈ તૈયાર થઈ ગઈ છે. હવે તેને ચેક કરીશું. એક બાઉલમાં પાણી લઈ તેમાં ત્રણ ચાર ટીપા પાઈના નાખીશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણો ગોળ પાણીમાં બિલકુલ સ્પ્રેડ થતો નથી, એટલે કે આપણી પાઈ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસને ઓફ કરી દઈશું અને ધીમે ધીમે મમરાને એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ફરી મમરા એડ કરીએ. ફરી બાકી વધેલા મમરા એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈએ. ગોળની પાઈ સાથે મમરા સરસ મિક્સ થઈ ગયા છે. હવે આ મિશ્રણ ગરમ છે એટલે આપણે બંને હાથમાં ઠંડુ પાણી લગાવીને આ mamra na ladoo બનાવીશું. મિશ્રણ ગરમ હોય ત્યારે જ લાડુ બનાવવાના છે. હળવા હાથે આ રીતે આપણે લાડુ બનાવીશું. મિત્રો, આ તે જરૂર ટ્રાય કરજો mamra na ladoo બનાવવાનું. તમે જોઈ શકો છો mamra na ladoo તૈયાર થઈ ગયા છે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thanks for watching my video. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. આવજો.